Audio Jungle. Chhota Udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા પાવીજેતપુર તાલુકાના ઘાટા ગામે ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળામાં ચાર વર્ષ અગાઉ જર્જરિત બનતા બાળક શાળાનું બિલ્ડીંગ તોડી પાડવામાં આવ્યું, પરંતુ આજ દિવસ સુધી બિલ્ડીંગ ન બનતા બાળકોને વન વિભાગના જર્જરિત મકાનમાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલા પાવીજેતપુર તાલુકાના ઘાટા ગામે ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળા આવેલી છે. ત્રીસથી વધુ બાળકો અભ્યાસ કરે છે, પરંતુ ચાર વર્ષ અગાઉ શાળાનું બિલ્ડીંગ જર્જરિત બનતા તેને તોડી પાડવામાં આવ્યું હતું. આજ દિવસ સુધી શાળાનું બિલ્ડીંગ બનાવવામાં આવ્યું નથી. હાલ બાળકોને વન વિભાગના જર્જરિત મકાનમાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને વન વિભાગના મકાનની બહાર ઓટલા ઉપર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે અને રૂમની અંદર શાળાની સામગ્રી મૂકવામાં આવી છે અને બાળકોને બહાર બેસાડી અભ્યાસ કરાવવામાં આવે છે. બાળકો જીવના જોખમે બેસી અભ્યાસ કરે છે. આ શાળાની અંદર મહેકમ પ્રમાણે બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ એક જ શિક્ષક હાલ ફરજ બજાવે છે. મહત્વની વાત તો એ છે કે બાળકોને અભ્યાસ માટે બ્લેક બોર્ડ હોવું જોઈએ તે પણ મૂકવામાં આવતું નથી. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને વધારે વરસાદ પડે તો બાળકોને આંગણવાડીમાં બેસાડવામાં આવે છે, કારણ કે વન વિભાગના મકાનમાં પાણી ટપકે છે. સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ અંતરિયાળ વિસ્તારમાં હજુ સુધી શાળાના બિલ્ડીંગ બન્યા નથી. શું આ રીતે ભણશે ગુજરાત? બાળકોને ભણીને આગળ વધવું છે, પરંતુ શાળાનું બિલ્ડીંગ નથી. વહેલી તકે સરકાર દ્વારા શાળાનું બિલ્ડીંગ બનાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
આજ રોજ મીડિયાના માધ્યમથી અમારે ઘાટા ગામની અંદર એટલું જ કહેવું છે કે ખરેખર સરકારને ધ્યાન દોરવું જોઈએ અને આવા બાળકોના અભ્યાસ માટે ખરેખર વંચિત રાખવાનું કામ અમારા વિસ્તારની અંદર ચાલે છે. કેમ કે ઘાટા ગામ છે અંતરિયાળ ડુંગર વિસ્તારની અંદર આવેલું છે, તો ખરેખર શિવાળાના ગામોને આવો લાભ સારી રીતે મળવા જોઈએ. કહેવાનો મતલબ અમે વર્ષોથી વોટ આપીએ છીએ અને અમારા કોઈક પણ બાળકોનું ભવિષ્ય સુધરે અને શિક્ષણ આગળ ધપે તો અમારા બાળકો ભવિષ્યમાં કહેવાનો મતલબ આગળના પગથિયે ચાલે. તો અમે ધારો કે વાલીઓ બધા કહેવાના આગળના કહેવાનો મતલબ અભણ હતા, પણ અત્યારના બાળકો અમે શિક્ષિત ભણવા માટે ઉત્સાહ છે. તો ખરેખર સરકારને આ હમણાં સરકાર ખરેખર પડતલમાં રાખવાનું કામ કરે છે, કેમ કે મજૂરીએ ચલાવવાના છે લોકોને. કેમ કે જો બધા ભણીને અને આગળ નોકરીએ લાગવાની પ્રથા એ ચાલશે તો સરકાર એવું વિચારે કે અમારી મજૂરી કોણ કરશે. આજ મારું કહેવું છે, ખરેખર સરકારને આ ધ્યાન દોરવું જોઈએ. રાઠવા ઉદયસિંહભાઈ મનસુખભાઈ.
મારું નામ પ્રતાપકુમાર છે, ગામ ઘાટા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. અમારે હવે ચાર વર્ષથી સ્કૂલની કોઈ પણ રિકવરી આવી નહીં અને ચાર વર્ષથી શાળા બની નહીં. અમે જિલ્લા શિક્ષણ સમિતિમાં ગયા અને એ લોકો અમને એવું કીધું કે જ્યારે ટેન્ડર પડશે ત્યારે અમારે અમારા આદિવાસી બાળકોને અમારા ટેન્ડરના ભરોસે શિક્ષણ આપવાનું કે પછી શેના માટે આપવાનું શિક્ષણ? એ લોકો એવું કહે કે અમારે જ્યારે ટેન્ડર બનાવશે ત્યારે અમે એ શાળા બનાવીશું. તો એ લોકો દસ વર્ષે ટેન્ડર પાડશે તો અમારે દસ વર્ષે શાળા છોકરાઓને સ્કૂલમાં દાખલ કરવાના. અમારે ચાર વર્ષથી તકલીફ છે. અમે ત્રણ ત્રણ બે એક બે એક બે વર્ષની વાત નહીં કરતા, પણ અમારે ચાર વર્ષની તકલીફ છે. એટલે આજે તમે મીડિયા દ્વારા અમે બધા આખા ગુજરાતની અંદર મીડિયા મીડિયા દ્વારા બતાવવામાં આવે છે કે ગુજરાતના શિક્ષણ મંત્રીને બી ખબર પડી જોઈએ કે આ આ તાલુકામાં, આ જિલ્લામાં આવી પરિસ્થિતિ છે.
મારું નામ રાઠવા નવલસિંહભાઈ પારસિંહભાઈ, ઘાટા પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અહીંયા બાલવાટિકાથી માંડી અને ધોરણ એકથી પાંચ સુધીની શાળા આવેલી છે અને ચાર વર્ષ પહેલાં ઉપરથી જે ઓર્ડર જે અમને મળ્યો કે જે જૂના ઓરડા જર્જરિત છે એને તોડી પાડવાનો, તો અમે એને તોડી પાડી અને એનો નાશ કરેલ છે. પણ ચાર વર્ષ પછી અત્યારે અહીંયા કોઈ એકે રૂમ સરકારી જે બનેલ નથી અને હાલમાં અમે જે ફોરેસ્ટનું જે મકાન છે સરકારી, એની ઓટલા ઉપર બાળકોને બેસાડી અને અભ્યાસ કરાવીએ છીએ. અને વધારે વરસાદ પડે તો બાજુની અંદર સરકારી આંગણવાડી આવેલી છે, એ આંગણવાડીની અંદર અમે બાળકોને બેસાડી અભ્યાસ કરાવીએ છીએ. તો અમારે વહેલામાં વહેલી તકે જે રૂમો જે તોડી પાડવાનો જે ઓર્ડર આપેલો એથી અમે તોડી પાડ્યા તો નવા વર્ગો જેમ બને એમ વહેલે વહેલામાં વહેલી તકે બને એવી અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
જેતપુર તાલુકાની ઘાટા પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષ પહેલા શાળાના બે ઓરડા જર્જરિત હતા. શિક્ષણ સમિતિમાં ઠરાવ કરી એ ઓરડાઓને ડિસમેન્ટલ કરવાની પ્રક્રિયા હાથ ધરાયેલી હતી. આવા ઓરડાઓમાં બાળકોને બેસાડવા માટે યોગ્ય ન હોવાથી તેમને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગ સ્વરૂપે સગવડ કરવામાં આવેલ છે અને એ બે ઓરડાઓનું ટેન્ડરિંગ પ્રોસેસ સમગ્ર શિક્ષા દ્વારા હાથ ધરાઈ રહેલું છે અને ટૂંક સમય એજન્સી દ્વારા સદર ઓરડાનું વર્ક ઓર્ડર આપી અને એમની કામગીરી હાથ ધરવામાં આવશે.
Audio Jungle.